મકર સંક્રાંતિમાં દધિમંથન દાન. સર્વપ્રથમ માસ, પક્ષ આદિનું ઉચ્ચારણ કરીને સંકલ્પ કરવો કે મારા આ જન્મમાં તથા જન્માંતરમાં અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે તેમજ પુત્ર, પૌત્ર, ધન અને ધાન્યની વૃદ્ધિ માટે હું સૂર્યનારાયણ રૂપ બ્રાહ્મણને દધિમંથનનું દાન આપીશ. આમ સંકલ્પ કરી તલના ચૂર્ણથી સ્નાન કરવું. પછી સ્વચ્છ અને પવિત્ર વસ્ત્ર ધારણ કરી યશોદા અને શ્રીકૃષ્ણની મૂર્તિ જસત્રમાં રાખી એની પૂજા કરવી. પછી પ્રાર્થના કરતા કહેવું કે હે યશોદે, હે મહાભાગે, મેં મથનીમાં તમારી પૂજા કરી છે એટલે મને સુંદર પુત્ર આપો. હે કૃષ્ણ, હે પરમાનંદ રૂપ, હે સંસાર સમુદ્રના તારક, મને ત્રણેય ઋણ, ઋષિ, પિતૃ અને દેવ ઋણમાંથી મુક્ત કરનાર ઉત્તમ પુત્ર આપો. એમ પ્રાર્થના કરી પછી બ્રાહ્મણને કહેવું કે હે ઉત્તમ બ્રાહ્મણ, આ મથની તથા યશોદા સહિત તેમજ હાથમાં માખણવાળા શ્રીકૃષ્ણનો સ્વીકાર કરો. હે દ્વિજશ્રેષ્ઠ, આપ સૂર્યરૂપ છો, આપને હું નમન કરું છું. આ દાન ગ્રહણ કરી મારા પર અનુગ્રહ કરો. એમ કહી દાન કરવું. બ્રહ્માંડ પુરાણમાં રંગદાન મહાત્મ્યમાં દુર્વાસા મુનિએ કૃપીને આ વ્રતનો ઉપદેશ કર્યો છે. કૃપીએ પૂછ્યું, હું દારિદ્ર્યથી પીડિત છું, મને પુત્ર નથી. તપ ભંગ થવાની ભીતિથી મારા પતિ પણ કોઈ પ્રયત્ન કરતા નથી. મારી પાસે સ્વલ્પ દૂધ આપનારી એકમાત્ર ગાય છે. મારી અવસ્થા પણ ઘણી થઈ છે. હું માત્ર છાશના આધારે જીવું છું. ધર્મની તો મહાન વાત છે. માટે હે બ્રહ્મન, જે ઉપાયથી મને સુખ થાય તે ઉપાય કહો. દુર્વાસા ઋષિ બોલ્યા, હે કલ્યાણી, તું દાન કર એટલે તારા મનોરથ સિદ્ધ થશે. યશોદા દેવીએ દાન કર્યું એટલે બ્રહ્માદિ દેવો જેની પૂજા કરે છે અને યોગીઓને પણ જે દુર્લભ છે અને જેઓ પરમ તત્વરૂપ છે એવા શ્રીકૃષ્ણ પરમાત્મા એમના પુત્ર થયા હતા. દધિમંથન દાન એ પરમપુત્ર પ્રાપ્તિકર દાન છે. દરિદ્રો માટે દારિદ્ર્યના નાશ માટે એના સમાન અન્ય કોઈ દાન નથી. એટલે હે ઋષિ, તમે પણ મને ભૂખ્યા તપસ્વીને દાન આપો એટલે તમને પણ સદાચારી ચિરંજીવી પુત્ર થશે. પૂજન અને દાનવિધિ. સૌ પ્રથમ ગોમયથી ભૂમિને લીપી એના પર એક સ્વસ્તિક કરવો. ત્યાં દ્રોણ જેટલા ધાન્યનો ઢગલો કરવો અને બની શકે તો એ ઘઉંનો જ ઢગલો કરવો. એમાં દહીંથી ભરેલું એક સુડોળ પાત્ર રાખવું અને એમાં મંથન કરવું અને માખણ નીકળે ત્યાં સુધી મંથન કર્યા કરવું. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું વારંવાર સ્મરણ કરીને મંથન કરતા જવું. જ્યારે માખણ ઉપર આવે અને મંથન કાર્ય પૂરું થાય ત્યારે એમાં શ્રીકૃષ્ણ અને યશોદા માતાની સુંદર મૂર્તિ રાખવી. પછી વિધિપૂર્વક ભગવાન શ્રીકૃષ્ણની પૂજા કરવી. દધિપાત્ર ગોળીને લાલ વસ્ત્ર વીંટાળવું અને હળદી, કંકુ અને પુષ્પમાળા ચડાવવી. દેવીનું આહ્વાન કરવું. સૂર્યદેવનું પણ આહ્વાન કરવું. મંથન દંડનું પૂજન કરવું. આઠ દીવા કરવા. લાડુ, પૌવા, શેકેલી સાળ, શેરડીના કકડા આદિ નૈવેદ્ય ચારે બાજુ રાખવા.
પછી વિશાલ કટી ભાગ પર જેઓ મેખાલીથી આબાદ સોમ રેશમી વસ્ત્ર ધારણ કરે છે, પુત્રના વાત્સલ્યના ઉભરાથી જેમના બંને સ્તનોમાંથી દૂધ સ્રવે છે, જેમના સુંદર ભ્રૂ કંપિત થયા છે, મંથનદંડ પરનું રજ્જુ ખેંચવાના શ્રમથી જેમના હાથના કંકણો અને કર્ણના કુંડલો ચલિત થયા છે અને જેમના અંબોડામાંથી માલતીના પુષ્પો ખરી પડ્યા છે અને જેમનું મુખ પ્રસ્વેદથી ભીંજાયું છે, એવા મંથન કરનાર યશોદા મૈયાનું ધ્યાન ધરવું. માતાના પહેરેલા વસ્ત્રને પકડીને ઊભા થયેલા અને માતા પાસે યાચના કરતા, દધિમંથનનો દંડ પકડીને નિષેધ કરતા, પ્રીતિ ઉત્પન્ન કરતા, વિવિધ પ્રકારના ખાદ્યો આપવા છતાં પણ મંથન દંડને નહીં છોડતા, જનનીના અંકમાં બેસીને સ્તન્યપાન કરતા અને જનનીનું મુખ જોતા શ્રીકૃષ્ણનું ધ્યાન ધરવું. આ પ્રમાણે યશોદા મૈયા અને કૃષ્ણનું ધ્યાન ધરી વિવિધ પ્રકારના રેશમી વસ્ત્ર, ચંદન, પુષ્પ વગેરેથી બંનેનું પૂજન કરવું. પછી કહેવું, હે યશોદા દેવી, મેં ગોળીમાં આપનું પૂજન કર્યું છે એટલે મને ઋણમાંથી તારનાર ઉત્તમ પુત્ર આપો. પછી વેદ પારંગત બ્રાહ્મણને આસન પર બેસાડી ચંદન, પુષ્પ આદિથી એમની પૂજા કરવી અને કહેવું, હે દ્વિજ શ્રેષ્ઠ, આ મથની તથા યશોદા સહિત હાથમાં માખણવાળા શ્રીકૃષ્ણને ગ્રહણ કરો. એમ કહી સર્વ સામગ્રીનું બ્રાહ્મણને દાન કરવું. ભગવાન શ્રીકૃષ્ણને પ્રસન્ન કરનાર અને ધન ધાન્યથી સમૃદ્ધિ આપનાર આ નત દુર્વાસા મુનિએ દ્રોણાચાર્યના સુલોચના પત્ની કૃપીને કહ્યું હતું, એટલે એમણે મકર સંક્રાંતિમાં તલનું ચૂરણ ચોપડીને ગંગા સ્નાન કરીને દુર્વાસા ઋષિને પ્રાર્થના કરીને મથનીનું દાન કર્યું હતું. એ વ્રતના પ્રભાવથી કૃપીને ત્રણેય ઋણમાંથી મુક્ત કરનાર અશ્વત્થામા નામનો યશસ્વી પુત્ર થયો હતો. તેમનું દારિદ્ર્ય દૂર થયું, અમિત વૈભવ પ્રાપ્ત થયો અને સુખી થયા. જે નારી દ્રવ્યલોભ છોડીને દધિમંથનનું દાન કરે છે એની સર્વ કામનાઓ પૂર્ણ થાય છે અને સૂર્યલોકમાં એનો મહિમા ગવાય છે. આ પ્રમાણે બ્રહ્માંડ પુરાણમાં દધિમંથનના દાનનો મહિમા વર્ણવ્યો છે. મકર સંક્રાંતિમાં ઘૃતકંબલ દાન. શિવ રહસ્યમાં ઘૃતકંબલ દાનનો મહિમા નીચે પ્રમાણે વર્ણવ્યો છે. જે મનુષ્ય માઘ માસમાં ભગવાન સદાશિવને ઘૃતકંબલ અર્પે છે તે આ લોકમાં સર્વ ભોગ ભોગવીને અંતે મોક્ષ પામે છે. ઘૃતકંબલ દાનથી મહાદેવની આરાધના કરનારા ઘણા લોકો આ લોકમાં રાજાઓ થયા છે અને અંતે મોક્ષ પામ્યા છે. પૂર્વે શુનક વેદ પારંગત જાબાલી ઋષિને શુલ્કણાગે દારિદ્ર્ય નાશ કરનાર ધર્મ વિશે પૂછ્યું હતું. શુનક બોલ્યા, શ્વેત અથવા કૃષ્ણ અથવા તો ગમે તે ઉત્તમ ગાયનું ઘી એકત્રિત કરવું. આ ઘી વજનમાં જ્યારે સાડા ત્રણસો સેર થાય ત્યારે એ મહાદ્યુત કંબલ કહેવાય છે. એનાથી અડધું અથવા એનાથી પણ અડધું ઘી સાયંકાલે શિવાલયમાં લઈ જવો અને એ ઘીથી મહાદેવજીને અભિષેક કરવો. એ ઘી જ્યારે ઘનત્વ પામે, જામી જાય ત્યારે એને ભગવાન શિવના મસ્તકે ચડાવવું. પછી તલ, સરસવ, સુકોમલ બિલ્વપત્ર અને સુવર્ણ કમલથી ભગવાન સદાશિવની પૂજા કરવી. અત્યંત આદરથી ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવવું. પછી આરતી ઉતારી પુષ્પાંજલિ અર્પી પ્રદક્ષિણા કરી મહાદેવજીને નમસ્કાર કરવા. શિવ પંચાક્ષરનો જપ કરવો અને શિવાર્પણ કરવું. રાત્રે જાગરણ કરવું અને ભગવાન શિવનું સ્મરણ કરવું. સવારે સ્નાન કરી નિત્યકર્મ કરી ઘીનો અભિષેક કરી ભગવાન શિવની પૂજા કરવી. પછી શિવ ભક્તોને વિવિધ પ્રકારના મિષ્ટ ભોજન કરાવવા. પછી સ્વજનો સાથે અત્યંત આનંદથી પોતે ભોજન કરવું. આમ કરવાથી અવશ્ય દારિદ્ર્ય નષ્ટ થશે અને આ લોકમાં અનેક ભોગ ભોગવ્યા પછી અંતે શિવલોકની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે મકર સંક્રાંતિમાં ઘૃતકંબલ દાનનો મહિમા છે.